ભાદરવી પૂનમના મેળાનું અંબાજી ખાતે અનોખું મહત્વ છે. ભાદરવી મહાકુંભ મેળામાં રાજકોટથી ટ્રેડિશનલ ડ્રેસમાં આવતો સંઘ 425 કિલોમીટર પદયાત્રા કરીને અંબાજી પહોંચ્યા હતા. અંબાજી ખાતે ભરાયેલા ભાદરવી પૂનમના મેળામાં ગુજરાતના ખૂણે ખૂણેથી પગપાળા સંઘો અંબાજી પહોંચી રહ્યા છે. ત્યારે મેળાના છઠ્ઠા દિવસે રાજકોટથી 425 કિલોમીટર પગપાળા ચાલી મહિલા પુરુષો સાથે બાળકો પણ અંબાજી ખાતે પહોંચ્યા છે. જો કે 1500થી 2000 સંઘમાં રાજકોટનો આ સંઘ પોતાની આગવી ઓળખ ઊભી કરી છે, જે રોજે રોજ અને દર વર્ષે સનાતન ધર્મને શોભે તેવા વસ્ત્રો પરિધાન કરી અંબાજી પહોંચતા હોય છે. જેમાં ખાસ કરીને રાજકોટના ખોડિયાર મંદિરના સેવક માડીના આશીર્વાદથી આ સંઘ અંબાજી પહોંચે છે અને રસ્તામાં પણ અનેક કેમ્પો ઉપર રાસ ગરબા અને તલવારબાજીના કરતબો કરી પગપાળા ચાલતા યાત્રિકોને થાક ઉતરે તેવું મનોરંજન પૂરું પાડતા હોય છે. આ સંઘે જય અંબેના નાદ સાથે પદયાત્રા કરીને માતાજીના દરબાર સુધી યાત્રા ખેડી હતી અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભાદરવી પૂનમના પગલે અંબાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. દરરોજ લાખો લોકો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
અંબે. આજે 13મા દિવસે આજ રાજકોટથી 410 કિલોમીટર કાપી અમારો પગપાળા સંઘ આજ ચાચર ચોકમાં પહોંચ્યો છે. સૌને આનંદ ઉલ્લાસ છે, તમે જોઈ શકો છો. બધા માટે આજ અમારી વિશેષતા એ છે કે માના આજ મોટા પ્રસંગમાં, જેને કહી કે માનો જન્મોત્સવ છે, ત્યારે આજે અમે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જતા હોય એ રીતે તૈયાર થઈ 15એ 15 દિવસની 15 જોડી કપડાં લઈ અને અમે સાથે લઈને આવીએ છીએ. અને માના આજ આ મોટા પ્રસંગને અમે આજ દીપાવવા માટે આવ્યા છીએ, સુશોભન આપવા આવ્યા છીએ. સર્વેને જય અંબે.
રાજકોટનો સંઘ છે, એક વિશિષ્ટ સંઘ છે. આવા અંબાજી મંદિરમાં જે સંઘો આવે છે એમાં લાલ દંડવાળો સંઘ, રાજકોટથી આવતો સંઘ, આવા કેટલાક સંઘો વિશિષ્ટ સંઘ વિશિષ્ટ પોતાની ઓળખ લઈને આવે છે. રાજકોટથી આવતો સંઘ એક ટ્રેડિશનલ, એ લોકો બધા જ જે પદયાત્રીઓ છે એક જ પ્રકારના વેશમાં હોય છે અને રોજે રોજ એમના વેશ આખા બદલાતા હોય છે. અને આ રાજકોટથી જે સંઘ, પદયાત્રી સંઘ જે છે એનું મંદિર ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. જય અંબે.
શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર શક્તિપીઠ અંબાજી ધામમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાના મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે. ત્યારે રાજકોટથી પણ એક સંઘ પદયાત્રા કરીને અંબાજી ધામ પહોંચ્યો છે. રાજકોટથી આવેલા સંઘે ખાસ ટ્રેડિશનલ ડ્રેસ કોડમાં પહોંચી ધજા અને માંડવી અર્પણ કરી હતી. આ સંઘ છેલ્લા 21 વર્ષથી રાજકોટથી અંબાજી ખાતે પદયાત્રા કરીને પહોંચે છે. ભાદરવી પૂનમના મેળાનું અંબાજી ખાતે અનોખું મહત્વ છે, ત્યારે વિવિધ સંઘો સાથે માઈ ભક્તો અંબાજી પહોંચી રહ્યા છે.